porbandar શહેરમાં આમ તો 15 ઇંચ જેટલો વરસાદ 24 કલાકમાં પડ્યો હતો, પરંતુ શરૂઆતમાં 6થી 8 ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડતા જ શહેરમાં છાયાચોકી નજીકના વિસ્તારમાં પાણી ભરાયા હતા, તો રણ વિસ્તારમાં પણ પાણીનું સ્તર વધતા સ્થાનિકો મૂંઝવણમાં મુકાયા હતા. porbandar શહેરમાં ગઈકાલે રાત્રિથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો. શહેરમાં ધોધમાર વરસાદને લઈને અનેક માર્ગો પર પાણી ભરાયા હતા. porbandar શહેરના છાયાચોકી નજીકના રણ વિસ્તારમાં આવેલ સોસાયટીમાં પણ પાણી ભરાયા હતા, તો રણ વિસ્તારમાં પાણીનું જળસ્તર વધતા સ્થાનિકો દ્વારા રણના પાણીનો નિકાલ કરવા માંગ કરી હતી. આ સોસાયટીમાં ગત વર્ષે પણ રણનું પાણી ફરી વળતા દિવસો સુધી ઘરોમાં પાણી રહ્યા હતા.
જય શ્રી કૃષ્ણ. હું પોરબંદરથી ધારા પરમાર બોલું છું. પ્રતાપ મંડપ સર્વિસથી પાછળ પાછળ રહું છું. મારા ઘરમાં પગથિયે લગી પાણી આવી ગયું છે. રણમાં પાણી આટલું ભરાઈ ગયું છે. ઓલા ફુવારો ઓલો ચાલુ નતો કર્યો, એ ચાલુ કર્યો. અમારી નમ્ર વિનંતી છે કે તમે આવી અને મોટરો ચાલુ કરો એટલે અમારા ઘરમાંથી પાણી નીકળી જાય. અમારા નાના નાના છોકરાઓ છે, અમારે રસોઈ કરવાની પણ જગ્યા નથી. એટલે મહેરબાની કરીને જેમ બને એમ જલ્દી મોટરો ચાલુ, એક નહીં ચાર ચાર નહીં પાંચ પાંચ ચાલુ કરે એટલે અમે રણની બહાર પાણી આવે નહીં એવું કરી દો. જય શ્રી કૃષ્ણ.
હું પોરબંદરથી જયેશલાલજી ઢોલરિયા. porbandar છાયા ચોકી, છાયા રોડ, પ્રતાપ મંડપની પાછળ ખાડી કાંઠે રણ વિસ્તારમાં વહેલા તકે ભૂંગળું ચાલુ કરાવવા નમ્ર વિનંતી, કેમ કે ઘરોમાં પાણી આવવાની પૂરી શક્યતા છે. અત્યારે પગથિયા સુધી તો આવી ગયું છે પાણી, તો વહેલાસર ચાલુ કરવા ભૂંગળું ને ઓલું મશીન પાણીની મોટર ચાલુ કરવા નમ્ર વિનંતી.
છાયાચોકી વિસ્તારમાં આવેલ રણમાં પમ્પિંગ સ્ટેશન મારફતે પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેથી રણનું જળસ્તર વધી રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.